આકાશમાં જોવા મળશે અદ્ભુત ઘટના, કાળો થઈ જશે ચંદ્ર. જી હા, ડિસેમ્બરના છેલ્લા દિવસે ભારતમાં બ્લેક મૂન દેખાશે. ત્રીસમી ડિસેમ્બરે અમેરિકામાં અને એકત્રીસ ડિસેમ્બરે યુરોપ, આફ્રિકા અને એશિયામાં જોવા મળશે. તો જાણો શું છે બ્લેક મૂન? બ્રહ્માંડમાં અનેક પ્રકારની આશ્ચર્યજનક ઘટનાઓ બનતી રહે છે અને જ્યારે આકાશમાં બ્લેક મૂન દેખાય ત્યારે સ્કાય વોચર્સ વર્ષના અંતમાં રોમાંચક ઘટનાનો અનુભવ કરશે. બ્લેક મૂન એક એવી ઘટના છે જે ખગોળશાસ્ત્રમાં સત્તાવાર રીતે માન્ય નથી, પરંતુ વર્ષોથી તેણે કલાપ્રેમીઓ, ખગોળશાસ્ત્રીઓ અને તારાઓની દુનિયા વિશે ઉત્સુક લોકોમાં લોકપ્રિયતા મેળવી છે. આમ તો ચંદ્ર તેજસ્વી અને દૂધિયો દેખાય છે, છતાં તમે ચંદ્રને ઘણા રંગોમાં જોયો હશે, ક્યારેક લાલ, ક્યારેક પીળો, ક્યારેક ગુલાબી, પરંતુ હવે તે કાળો પણ દેખાશે. યુએસ નેવલ ઓબ્ઝર્વેટરીના જણાવ્યા અનુસાર આકાશમાં બ્લેક મૂનની અનોખી ઘટના ત્રીસ ડિસેમ્બરે સાંજે પાંચ વાગ્યે સત્યાવીસ મિનિટે થશે. યુએસમાં બ્લેક મૂન ત્રીસ ડિસેમ્બરે દેખાશે, જ્યારે કે યુરોપ, આફ્રિકા અને એશિયાના લોકો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તે જોઈ શકશે. ભારતમાં પણ એકત્રીસ ડિસેમ્બરે સવારે ત્રણ વાગ્યે સત્તાવન મિનિટે આ બ્લેક મૂન જોવા મળશે. બ્લુ મૂન પૂર્ણિમા સાથે સંબંધ ધરાવે છે, જ્યારે કે બ્લેક મૂનનો સંબંધ અમાસ સાથે છે. ચંદ્ર ચક્ર લગભગ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસનું હોય છે, જ્યારે મોટા ભાગના મહિનામાં ત્રીસ અથવા તો એકત્રીસ દિવસ હોય છે. આનો અર્થ એ છે કે કેટલીક વાર નવો ચંદ્ર તે જ મહિનાની શરૂઆતમાં અને અંતમાં થઈ શકે છે, જે બ્લેક મૂન બનાવે છે. કેલેન્ડર અનુસાર જો એક સિઝનમાં ચાર નવા ચંદ્ર હોય તો ત્રીજા નવા ચંદ્રને બ્લેક મૂન કહેવામાં આવે છે. વાસ્તવમાં બ્લેક મૂન ખૂબ જ ભાગ્યે જ જોવા મળે છે. તે દર ઓગણત્રીસ મહિનામાં માત્ર એક જ વખત આવે છે. ઋતુ પ્રમાણે દર તેત્રીસ મહિનામાં એક વખત દેખાય છે. મજાની વાત એ છે કે આ દિવસે ચંદ્ર મોટા ભાગે દેખાતો નથી. કદાચ તેથી જ આ રાતને બ્લેક મૂન નામ આપવામાં આવ્યું છે. એટલે કે બ્લેક મૂન પોતે દેખાતો નથી, પરંતુ રાત્રિના આકાશ પર તેની નોંધપાત્ર અસર રહેશે. અંધારી રાતમાં ચંદ્રનો માત્ર એક અંશ જ દેખાશે, જે ઘણો ઓછો હશે. અમાસની રાત્રે ચંદ્ર દેખાતો નથી, કારણ કે તે રાત્રે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે અને તેના કારણે આપણને ચંદ્રના ચમકતા ભાગને આપણે તેને જોઈ શકતા નથી. આ કારણથી આગલી રાત્રે પણ ચંદ્ર ખૂબ જ સુંદર દેખાય છે.
બ્લેક મૂન આ એક નવી ટર્મ લોકોના દિમાગમાં આજે ઘૂસી રહી છે કે સર, આજે બ્લેક મૂન છે તો એટલે શું? આ કાળો ચંદ્ર ક્યાં જોવાનો? વાત એમ છે કે અમાસ એને દિવસે આપણને ચંદ્ર ન દેખાય, તો જ્યારે એક મહિનામાં બે અમાસ આવે તો બીજી અમાસને બ્લેક મૂન કહેવાય છે, જે બહુ જૂની ટર્મ છે પણ વપરાશમાં વધારે લોકો હવે લઈ રહ્યા છે. જેવી રીતે એક કેલેન્ડર મહિનામાં બે પૂનમ આવે તો બીજી પૂનમને બ્લુ મૂન કહે છે. જેવી રીતે ચંદ્ર અને પૃથ્વી વચ્ચેનું અંતર જ્યારે ઓછું હોય ત્યારે એને સુપર મૂન કહે છે, જ્યારે દૂર હોય ત્યારે માઇક્રો મૂન કહે છે. આ તેવી જ કોઈક વાતચીત છે. પણ શોધવાના જ હતા. બ્લેક મૂન ક્યાંય દેખાશે નહીં, કારણ કે અમાસ હોય છે.